નમસ્કાર. શબ્દોની સરગમને દિલથી વંદન. કવિતાની પવિત્ર સ્પંદન સાથે હું શ્રી વડવિયાળા પે સેન્ટર શાળાની વિદ્યાર્થીની જાદવ તાનવી આજે આપ સૌ સમક્ષ બાળ કવિ તરીકે પોતાની કવિતા લઈને રજૂ છું. મારી કવિતાનું શીર્ષક છે ગૌરવવંતી સાંસ્કૃતિક વિરાસત. ઉત્તરે ઈડરિયો ગઢ ને દક્ષિણે દરિયાની અમીરાત, ઉત્તરે ઈડરિયો ગઢ ને દક્ષિણે દરિયાની અમીરાત, ખમીર જેનું ખણખણે, ખમીર જેનું ખણખણે, એવું ધમધમતું ગુજરાત, એવું ઘમઘમતું ગુજરાત. ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત. અહીં દરેક કંકરમાં ઇતિહાસ ઘોળે, અહીં દરેક કંકરમાં ઇતિહાસ ઘોળે, ને દરેક પરંપરામાં ભાવભીની કળા ઝળહળે, ભાવભીની કળા ઝળહળે. ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત. જેવી જેસલને તોરલની પ્રીત, જેવી જેસલને તોરલની પ્રીત, એવા મારા મેઘાણીના મીઠા ગીત, એવા મારા મેઘાણીના મીઠા ગીત. ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત. અમદાવાદની સીદી સૈયદની જાળી, અમદાવાદની સીદી સૈયદની જાળી, કલાકૃતિને આંગણે કવિઓએ પ્રેરણા ભાળી, કવિઓએ પ્રેરણા ભાળી. ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત. વનરાજે ચાપા વાણિયાના માનમાં વસાવ્યું ચાંપાનેર, વનરાજે ચાપા વાણિયાના માનમાં વસાવ્યું ચાંપાનેર. અણહિલ ભરવાડથી પાટણની ગૌરવ ગાથા થઈ ઘેર ઘેર, ગૌરવ ગાથા થઈ ઘેર ઘેર. ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત. ન્યાયના પ્રતીક જેવું શાંત મલાવ તળાવ, ન્યાયના પ્રતીક જેવું શાંત મલાવ તળાવ, સિદ્ધરાજ જયસિંહ જેવો ક્યાંય ન જોયો વીર ભાવ, ક્યાંય ન જોયો વીર ભાવ. ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત. એ અણહિલના રંગને સિદ્ધરાજ જયસંગ, એ અણહિલના રંગને સિદ્ધરાજ જયસંગ, જો કરે મિત્રતા, જો કરે મિત્રતા તો ભલો, જો કરે મિત્રતા તો ભલો, બાકી લડી લે દરેક જંગ, લડી લે દરેક જંગ. ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત. સિંધુડાના સર્જકને અર્પણ મારા વંદન છે, સિંધુડાના સર્જકને અર્પણ મારા વંદન છે. યુગો યુગો નર્મદ દલપત રામના શબ્દોમાં સ્પંદન છે, શબ્દોમાં સ્પંદન છે. ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત. ગરબા દાંડિયાના ઘૂમતા ઘાઘરાને સંગ, ગરબા દાંડિયાના ઘૂમતા ઘાઘરાને સંગ, ટીપણા ચણિયા ચોળીના ઝગમગતા એ રંગ, ઝગમગતા એ રંગ. ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત. કચ્છી લોકનૃત્યની પોલ કડી ચમકતી, કચ્છી લોકનૃત્યની પોલ કડી ચમકતી, માંડવીના સમીર જેવી મન મહેકાવતી, માંડવીના સમીર જેવી મન મહેકાવતી. ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત. ઉત્તરાયણના પતંગો આકાશે સપનાને ઉડાડે, ઉત્તરાયણના પતંગો આકાશે સપનાને ઉડાડે, ને નવરાત્રિના નવરંગો જીવનમાં ઉમંગ જગાડે, જીવનમાં ઉમંગ જગાડે.
ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત. દિવાળીનો પ્રકાશ અંધકારને હટાવે, દિવાળીનો પ્રકાશ અંધકારને હટાવે, તુલસી વિવાહ સંસ્કારની પરંપરા સંભળાવે, સંસ્કારની પરંપરા સંભળાવે. ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત. ઉત્સવો બની ચૂક્યા છે જ્યાંની પરંપરા, ઉત્સવો બની ચૂક્યા છે જ્યાંની પરંપરા, જ્યાંના લોકો હૈયે રંગ ભરા, જ્યાંના લોકો હૈયે રંગ ભરા. ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત. જ્યાંની છંદને દોહાને તાલે ઝૂમતી જ્યાંની લોક સંસ્કૃતિ, છંદને દોહાના તાલે ઝૂમતી જ્યાંની લોક સંસ્કૃતિ, ઉત્સવ મનાવતી ગાંડી ગીરની પ્રકૃતિ, ગાંડી ગીરની પ્રકૃતિ. ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત. જ્યાં સિંહને હાંકી કાઢે એવી ચારણ કન્યા, જ્યાં સિંહને હાંકી કાઢે એવી ચારણ કન્યા, ને સ્વાભિમાન ખાતર સમર્પણ કરનારી તાના રીરી વીર કન્યા, તાના રીરી વીર કન્યા. ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત. સાવજની ગર્જના ને કોયલનું કુંજન, સાવજની ગર્જના ને કોયલનું કુંજન, ગરવા એ ગિરનારની પવિત્ર એ ગુંજન, પવિત્ર એ ગુંજન. ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત. લડિયા ધડે જેનું કપાયું શીશ, લડિયા ધડે જેનું કપાયું શીશ, અહીં તો છે માંગો 20 ને આપે 30, એવો મારો દ્વારિકાધીશ, એવો મારો દ્વારિકાધીશ. ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત. પાવાગઢનું કાળી મંદિર અર્ધ ચોમાસું વરસાવે, પાવાગઢનું કાળી મંદિર અર્ધ ચોમાસું વરસાવે, સોમનાથનો શંખનાદ દિલને પણ પવિત્ર બનાવે, દિલને પણ પવિત્ર બનાવે. ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત. લાલ દરવાજાની બજાર ને અંજારના ઓજાર, લાલ દરવાજાની બજાર ને અંજારના ઓજાર, ગુજરાતીઓની તો ઓળખ જ છે, ગુજરાતીઓની તો ઓળખ જ છે કે રોકાણમાં સોનું ને શેર બજાર, રોકાણમાં સોનું ને શેર બજાર. ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત. ચંદ્ર પર ભલે પહોંચી વિશ્વની કોઈ પણ જાતિ, ચંદ્ર પર ભલે પહોંચી વિશ્વની કોઈ પણ જાતિ, પણ ચંદ્ર પર પહેલો વેપાર કરશે આપણો ગુજરાતી, આપણો ગુજરાતી. ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત. જ્યાં પાટણની પટોળાની કળા જગને મોહિત કરે, જ્યાં પાટણની પટોળાની કળા જગને મોહિત કરે, ને કચ્છના કચ્છી કામે હૃદયમાં રંગ ભરે, હૃદયમાં રંગ ભરે. ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત.
આખા વિશ્વમાં જેટલી કેરી ખવાય છે, આખા વિશ્વમાં જેટલી કેરી ખવાય છે, એટલી તો અહીં ગુજરાતીઓના ફ્રીઝરમાં મુકાય છે, ગુજરાતીઓના ફ્રીઝરમાં મુકાય છે. ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત. બાપુના સત્યાગ્રહે આપ્યો સ્વતંત્રતાનો દાન, બાપુના સત્યાગ્રહે આપ્યો સ્વતંત્રતાનો દાન. સરદાર નહેરુએ વાવ્યું ધીરજનું ધાન, વાવ્યું ધીરજનું ધાન. ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત. જ્યાં સુભાષિતોમાં વસે છે શિષ્ટાચાર, જ્યાં સુભાષિતોમાં વસે છે શિષ્ટાચાર, જ્યાં લોકગીતોમાં ધબકતા છે સંસ્કાર, ધબકતા છે સંસ્કાર. ધન્ય ધરા ગુજરાત, ધન્ય ધરા ગુજરાત. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.